જય શ્રી કૃષ્ણ મિત્રો, આ કાળઝાળ ગરમીની અંદર બહુ ખાવાનું મન નથી થતું હોતું અને ન ખાઈએ તો શરીરમાં નબળાઈ અને થાક લાગતો હોય છે અને કામ કરવાની જરાય સ્ફૂર્તિ નથી લાગતી. પણ આજે આપણે એક સરસ મજાનું એવું ડ્રિંક બનાવીશું જેને પીવાથી શરીરમાં તાકાત પણ રહેશે અને આખો દિવસ કામ કરવાની સ્ફૂર્તિ પણ રહેશે અને એસિડિટી, ગરમી અને લૂથી પણ તે બચાવશે. તો જેના માટે અહીં મેં દાળિયા લઈ લીધા છે. આપણે રેગ્યુલર જે શિંગદાળિયાના દાળિયા હોય એ જ દાળિયા છે, પણ આ ફોતરા વગરના દાળિયા છે. તમારી પાસે જો ફોતરાવાળા દાળિયા હોય તો તેને ફોતરા ઉતારીને પછી લઈ શકો છો, પણ મસાલાવાળા દાળિયા નહીં લેવાના, સાદા જે હળદરવાળા આવે છે તે જ લેવાના. તો અહીં મેં રેડીમેડ ફોતરા વગરના જે દાળિયા આવે છે તે જ લીધેલા છે. આનો આપણે પાવડર કરવાનો છે, જેને સત્તુ કહે છે. તમને બધાને ખબર હશે કે સત્તુનો પાવડર ખૂબ જ ગુણકારી છે અને ઉનાળામાં તો તે લેવો જ જોઈએ. સત્તુનું ડ્રિંક લેવાથી લાંબો સમય સુધી પેટ ભરેલું રહે છે, જેના કારણે ભૂખ નથી લાગતી. તેમજ તેમાં અતિશય પ્રમાણમાં ફાઇબર, આયર્ન અને પ્રોટીન હોય છે, જેથી ફાઇબર હોવાથી ગેસ, એસિડિટી નથી થતું, પાચન સરસ થઈ જાય છે અને ડાયાબિટીસના દર્દીઓ માટે પણ આ ખૂબ જ ફાયદાકારક છે. તો અહીં મેં દાળિયાને પીસીને તેનો પાવડર કરી લીધો છે અને એકદમ સરસ ફાઇન પાવડર થઈ જાય છે, જરાય કણી કણી જેવું નહીં રહે. તો આ પાવડરને તમે કોઈ પણ બોટલની અંદર ભરી અને લાંબો સમય સુધી સ્ટોર કરીને રાખી શકો છો અને તેનો ઉપયોગ ગમે ત્યારે કરી શકો છો અને ફ્રીજમાં રાખવાની જરૂર નથી. તો સૌથી પહેલું ડ્રિંક બનાવવા માટે એક ગ્લાસની અંદર બે ચમચી જેટલો સત્તુ પાવડર લઈ લીધો છે. તેની સાથે અહીં ઝીણી સુધારેલી ડુંગળી, મરચાં, કોથમીર અને ફુદીનો છે. એક નાની ચમચી જેટલી ઝીણી સુધારેલી હું ડુંગળી આની અંદર એડ કરું છું. ડુંગળી નાખવી ઓપ્શનલ છે, જો તમે ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો, પણ ડુંગળી પણ લૂ સામે રક્ષણ આપે છે એટલે થોડીક મેં આની અંદર નાખી છે. સાથે અડધી ચમચી જેટલી મરચાંની કટકી, એક ચમચી ફુદીનો અને એક ચમચી કોથમીર નાખી દીધી છે. કોથમીર, ફુદીનો બધું જ છે તે ઉનાળામાં ઠંડક કરે છે. સાથે પાંચ ચમચી જેટલો સંચળ પાવડર, સ્વાદ પ્રમાણે અથવા તો એક ચપટી જેટલું મીઠું, પાંચ ચમચી જેટલો શેકેલ જીરું પાવડર નાખી દઈશું. શેકેલ જીરું પણ તમને બધાને ખબર જ છે કે ઉનાળામાં એકદમ સરસ ઠંડક કરે છે પેટની અંદર અને એસિડિટી નથી થવા દેતું. સાથે જ ચપટી જેટલું આમચૂર પાવડર નાખી દઈશું. આમચૂર પાવડરથી વિટામિન સી મળે છે, જે રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને શરીરમાં એકદમ સ્ફૂર્તિ રહે છે. અને તેની સાથે આપણે અડધી ચમચી જેટલો લીંબુનો રસ નાખી દઈશું. ઉનાળામાં લીંબુના ફાયદા વિશે કહેવાની જરૂર નથી. તો આ બધું નાખ્યા પછી હવે આની અંદર આપણે એકદમ ઠંડુ હોય તેવું પાણી નાખી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈશું. તો આ આપણું એકદમ ઓરિજિનલ અને ખૂબ જ ઝડપથી બની જતું સત્તુ ડ્રિંક બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ એનર્જી પેક છે. ખાસ કરીને જો તમે જીમ કરતા હોય અથવા તો સવારમાં એક્સરસાઇઝ કે વોકિંગ કરતા હોય તો આવી અને ચા નાસ્તો કરવાને બદલે એક ગ્લાસ જેટલું આ sattu drink લઈ લેશો તો આખો દિવસ તમને સ્ફૂર્તિ અને એનર્જી રહેશે.
અને આ ફાઇબરથી ભરપૂર હોવાના કારણે લાંબો સમય સુધી ભૂખ લાગવા નથી દેતું. એટલે તમે જો વેટ લોસ કરવા ઈચ્છતા હોય તો આ બેસ્ટ રહેશે તમારી માટે. અને ઇવન તમે બપોરે જમવાના બદલે પણ આ એક કે બે ગ્લાસ લઈ શકો છો. અને હવે આપણે સત્તુની છાશ બનાવીશું, જેના માટે અહીં મેં એક લોટો લઈ લીધો છે. તેની અંદર બે ચમચી જેટલું સત્તુ પાવડર લઈ લઈશું. તેની સાથે જ ત્રણ ચમચી જેટલું દહીં લઈ લઈશું. તમારે છાશ ઘાટી પાતળી જેવી કરવી હોય તે પ્રમાણે તમે દહીં લઈ શકો છો. સાથે જ અડધી ચમચી જેટલી મરચાંની કટકી, એક ચમચી કોથમીર અને એક ચમચી ફુદીનો ઝીણો સુધારેલો એડ કરી દઈશું. કોથમીર અને ફુદીનાવાળી છાશ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગતી હોય છે. સાથે જ પાંચ ચમચી જેટલું શેકેલ જીરું પાવડર, પાંચ ચમચી સંચળ અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. અને હવે આની અંદર થોડુંક પાણી નાખીને આપણે આને બ્લેન્ડરથી ગ્રાઇન્ડ કરી લઈએ. તમારે છાશ ઘાટી પાતળી જેવી જોઈતી હોય તે પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. તો આ સત્તુવાળી છાશ છે તે પણ પીવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. ઇવન બાળકો સાંજે રમતા હોય તો તમે એક ગ્લાસ આ સત્તુની છાશ આપી દેશો તો બાળકોને પણ એનર્જી રહેશે અને સાથે જ લૂ સામે પણ રક્ષણ આપશે. તો આપણી sattu chhas પણ તૈયાર થઈ ગઈ છે. તો હવે બંને ડ્રિંકને આપણે સર્વ કરી દઈએ. અહીં મેં કાચના ગ્લાસ લઈ લીધા છે, તેની અંદર બે બે આઈસ ક્યુબ નાખી દઈશું. તમે એક વખત આ sattu drink અથવા તો sattu chhas જરૂરથી ટ્રાય કરજો. ઉનાળા માટે તો આ ખૂબ જ સારું છે અને ઘરમાં કોઈ ડાયાબિટીસના દર્દી હોય તો તેના માટે પણ આ ખૂબ જ ગુણકારી રહે છે. તો આપણે સત્તુ ડ્રિંકને ગ્લાસમાં નાખી દીધું છે અને હવે સત્તુની છાશને પણ ભરી લઈએ. તો આ બંનેમાંથી એક રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.